અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સમાવેશ થયાને અઢાર વર્ષ વીત્યા છતાં શહેરના કમોડ ગામમાં પીવાના પાણીની સમસ્યા યથાવત છે. સરકારી તંત્ર દ્વારા ત્રણ વખત પાણીનો બોર બનાવવામાં આવ્યો હોવા છતાં વારંવાર ખામી સર્જાતી હોવાથી હાલ છેલ્લા દસ દિવસથી બોર બંધ પડી ગયો છે. પરિણામે ગામના આશરે પાંચ હજાર રહીશો પીવાના પાણી માટે ટેન્કર પર નિર્ભર બન્યા છે. અગાઉ બનાવાયેલા બે બોર નિષ્ફળ ગયા બાદ ત્રીજો બોર બનાવાયો હતો, પરંતુ તેમાં પણ મોટર બગડવાની સહિતની ખામીઓ વારંવાર સામે આવતી રહે છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, પાણીની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માટે વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ નક્કર કાર્યવાહી થતી નથી. લોકો પોતાના ખર્ચે ટેન્કર મંગાવીને પાણી ભરવા મજબૂર છે. લાંભાના ઇન્દિરાનગર સુધી નર્મદાનું પાણી પહોંચે છે, પરંતુ તેનાથી માત્ર બે કિલોમીટર દૂર આવેલા કમોડ ગામને હજુ સુધી નર્મદાનું પાણી આપવામાં આવ્યું નથી. ઇન્દિરાનગરથી કમોડ સુધી પાણીની લાઇન નાખી નર્મદાનું પાણી આપવા સ્થાનિકોએ માંગ ઉઠાવી છે, પરંતુ મ્યુનિસિપલ તંત્ર દ્વારા ઉદાસીન વલણ દાખવવામાં આવી રહ્યું હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે.
ભાઈ.
એ એક વર્ષ પહેલાં જ તે આ બોર બનાવ્યો છે, બરાબર?
હા,
ટેન્ડર પાસ કરાવીને હજુ એક વર્ષ બી નહીં થયું અને પાણી જુઓ, માટીવાળું આવે છે, બોર બી ફેલ થઈ ગયો.
અને અને હાલ હમણાં જ પાંચ સાત દસ દિવસ અગાઉ જ તે આ બોર ચેન્જ કરી, આખી કોલમો અને મોટરો ચેન્જ કરી નવેસરથી આનું શરૂ નવું કામ કરેલું છે, ટેન્ડર પાસ કરાવીને, તો પણ પાણીની સમસ્યા પ્રોપરલી સોલ્વ થતી નથી.
હા, જ્યાં ત્યાં પેમેન્ટને પાસ કરાવી અને પૈસા ખાવાની વાત છે, કામકાજ બરાબર થતું નથી.
આ કમોડ ગામમાં કોઈ પણ અધિકારીઓ ધ્યાન દેતા નહીં. આ બધું જો આખું જૂથ ભેગું થયું છે ગામ, આમાં અધિકારીઓ પણ ઘણા બધા આવેલ છે, પણ કોઈ પણ ધ્યાન આપવામાં આવતું નથી.